ઘોડો ઘોડાને ઘાટ, અસવાર ઊણો નહીં, જેનું ભાલું ભરે આકાશ, મીટ ન ભાળે માંગડો. કચ્છ, કાઠિયાવાડ અને સૌરાષ્ટ્રના પાણે પાણે ઇતિહાસ છુપાઈને પડેલો છે, આવું ઘણા ઇતિહાસકારોએ નોંધેલું છે. આ એ જ પ્રદેશ છે કે જ્યાં જુદા જુદા રત્નોની ખાણ છે અને એ રત્નોમાં પણ પ્રાણીઓનોય સમાવેશ થઈ જાય અને ખાસ કરીને ઘોડાઓનો. આવી જ એક વાત આજે આપણે સાંભળવાના છીએ, જેને રાઘવજી માધડે શબ્દરૂપ આપેલ છે. ઉગીને હમા થયેલા દાદા સૂરજ નારાયણ કુંભારના નિભાળે ધગાવેલ ઠીકરી જેવા લાલ ચોળવાને તાંબાવર્ણા તેજે પથરાઈ રહ્યા છે. કોમળ કોમળ તેજ પુંજોમાંથી શિયાળાના ઉગતા પ્રભાત જેવી કોમળતા નષ્ટ થવાને આરે ઊભી છે. પાછળ આકરા તાપની તમતમતી તીખાશ પારોઠની પેનીઓ દબાવતી આવે, પણ એ તીખાશ માથે શેતલના નિર્મળ નીરના ચરણ પખાળીને આવતો શીળો સમીર શીતળતાના વાહર ઢોળે. સંસારી સાધુડાની જેમ ઊભેલા ઝાડવાની સાથે ગેલ કરતો પવન પર્ણના પાલવને છેડી રહ્યો છે. ગજવેલના કટકા જેવું નાનકડું ગામ અને નામ એનું ઢસા. એનું હથેળી જેવું પાદર તેજીલા તોખારાના ડાબલા તળે ચગદાઈ રહ્યું છે. એના ઉફકારા તડબડાટી બોલાવતા તોખારોના ભીસટમાં ભીસાઈ રહ્યા છે. હજી તો માંડ વીસેક દિવાળીના દીવડા એની નજર આગળથી ઓઝલ થયા હશે ને 21મી દિવાળી આંબુ આંબુ થવાની મથામણમાં હશે એવા યુવાનીના ઉંમરે ઊભેલા કુંવર પીઠાવાળાના મોં પરની રજવાડી ઓજસની આભા જગજગારા મારેસ. રતુંબડા ગાલને કમળની પગદંડી જેવા ઓષ્ઠ માથે મૂછનો દોરો ફૂટીને હજી તો માંડ ઓળે ચડ્યો છે. એકલવડા બાંધાના કુંવર પીઠાવાળા આજ ઘોડાની રમણે ચડ્યાસ. ભલભલા થંભી જઈશ, ઊભા રહી જઈશ, મોંમાં આંગળા નાખીને વેખીને જેમ ચકાસી રેસ. ગાડા ખેડૂ થંભી જઈશ આ હેરત ભર્યા ઘોડે સવારીના દાવ જોવા માટે. રજવાડાના ઘણાય ઘોડા એની સાથે ધોઈડના દાવ માંડેસ. શેતલનો નાના સુના ડુંગર જેવો કાંઠો બળોટીને હામા કાંઠે દોટ દેસ, પણ કોની મજાલ છે કે પીઠાવાળાની ઘોડે સવારીને આંબે? એમની રમત જ નિરાળી. કૂવાના પાવડા ઠેકાવે, મોટા મોટા ઢુવાને ઠેકાવે, ઊંડા કેડાના કાંઠા ઠેકાવે, પગની એડી મારે ને ઘોડી વનનું રોજડું બની જાય. પવનના વેગે છલાંગો ભરે, ઘોડીની નસે નસને તોડાવી નાખે. અરે સિંહણ જેવી ઘોડીને હંફાવી દે. જેની મૂછે લીંબુ લટકતા હોય એવા ભડવીરો પણ આપા પીઠાની ભીસટથી ભાંગે. આજે દિવસ ઉગતાની સાથે જ ઘોડે સવારીઓ મંડાણીસ. ઢસાથી ચલાળા ને ઢસાથી પાધરગઢ, આખોય રસ્તો ઘોડીઓના ડાબલાથી કચડાઈ રહ્યોસ. જેમની આંખના દીવડા ઓલવાઈ ગયા એવા કાકા કૂપાવાળો ઘોડીના ડાબલાના અવાજે અસવારને પારખી જાય, ઘોડીની ચાલને પારખી જાય ને ઘોડીના અસવારની ભૂલને પારખી જાય. વાતની સાક્ષી પૂરવા પડખે ઊભેલા ગોરખ મેતરને આપો કૂપોવાળો પૂછી લેસ, ખરાઈ કરી લેસ, પછી જ અસવારને બોલાવી એની ભૂલને કાનમાં કહી દે.
પીઠાવાળાની આ સબળ ઘોડે સવારીમાં આપા કૂપાવાળાના ચારેય હાથ આકરા તાપે ધણી તપીને ધખધખવા લાગી. ઓલો શીતળ સમીર હવે અસહ્ય તાપના ત્રાસે મોં ભારાઈણ પડ્યો ને તાપ કાળો કેર વર્તાવા લાગ્યો. પણ તાપની સહેજ પણ અસર ફૂલડા જેવા પીઠાવાળાને નથી. એનું મન તો ઘોડે સવારીમાં જ લાગ્યું છે. ઘોડે સવારી મળે એટલે તો જાણે ઇન્દ્રાસન મળી ગયું. પણ આ સઘળી વાતનો ભો એક વાતે ભાંગી નાખ્યો, એ હતી પેટમાં લાગેલી કડકડતી ભૂખ. આમ તો ઉઠતા વેત શિરાવી લે, કાહાની અડધી તાહળી ભરેલ ઢેફા જેવું દહીં, લીલાક્ષન બાજરાનો રોટલો ને એમાં આંગળિયાનો ખાડો કરીને ખાડામાં ભરેલ વેકરા જેવું ઘી ને માથે દેશી ગોળનું દડબું, પેટ ભરીને શિરાવી લે. પાક્કા બપોર થાય તોય ભૂખ નામે ખટકો જ નહીં. પણ આજે ઘોડે સવારી આ ભૂલાવી દીધું ને જુવાન પેટમાં ભૂખ અધીરી થઈને ભડકે બળવા લાગી. પેટમાં લોચા વળેસ, બચકા ભરાઈશ. એક બાજુ રમતની રસ્સાકસી ગામની ચારેય વાડ જોવા ઉમટીશ ને બીજી બાજુ આ ભૂખ. ભૂખ્યા પેટે ઘોડીના હળદોલા વહમાં લાગે. પીઠાવાળાએ ઘડીભર વિચાર કરી લીધો. ગઢમાં જાઉં, ડુશ ડુશ બે બટકા ખાઈ લઉં, ઈ વાતનો બંધ વળી જાય. હાવ પાછો રમતે આવીને. હમણાં આવું હો, ગોરખ મેતરની સામે જોઈને પીઠાવાળો બોલ્યા. પણ કીધું કાકા કૂપાવાળાને. ઘોડી ઉપરથી કૂદકો મારીને ગઢ બાજુ ઉપડ્યા. અરે અરે, એમ તે ભગાય, રંગમાં ભંગ પાડે ઈ તો. સાથીદારો સાદ કરતા રહ્યા ને પીઠાવાળો સાદને ગણકાર્યા વગર જ ગઢની શેરી વળોટી ગયા. વખુંભર વડલા જેવો ગઢ અર્ધાક વીઘાની ભોમકા માથે પથરાઈને જોગીની જેમ અડીખમ ઊભો. એના તોતિંગ દરવાજા હામ હામે મોં રાખીને ખડે પગે ઊભેલા પાર્ષદોની જેમ ઊભા છે. ગઢના ખાનાની ઉચેરી પગથાર માથેથી કહુંબલ ડાયરો બપોરી વેળા ગાળવા વિખરાઈ ગયો હતો. ઉતાવળા પગે પીઠાવાળો ગઢમાં આવ્યા. એના રમતિયાળ મોં માથે લાલ ઘૂમ રેખાના દોરા ઘેરાવા લાગ્યા છે. સૂકા હોઠ માટે તરસની ટચરો ઉગી નીકળી છે ને રૂજુ દિલમાં ઝટ ઝટ ખાઈ ઘોડે સવારી કરવા અધીરાએ અડીંગો લઈને ઊભી છે. કેમ ખાવાનું પતે ને કેમ ઉપડું, નાની અમથી વાત એમના મનમાં 17 ઘોડા ચડે. ઊંચી ઓસરી ઉપર આઈમાને જોયા નહીં. આઈ માથે સાવ લેવા દેવા વગરનો અણગમો ઉગી નીકળ્યો. માં! પીઠાવાળાએ બાર ઊભા ઊભા જ બળુકો હાથ કર્યો. હાથનો પડછંદ પડઘો ગઢ આખામાં પડઘાઈ ગયો. માં, માં! અધીરા થતા પીઠો વાળો ઓસરી ચડી ગયા. માં, મને ઝટ ખાવા દ્યો. આઈમાં પીઠાવાળાનો સાદ સાંભળીને મોં ઉપર મારકણું હાસ્ય વેરતા વેરતા બહાર નીકળ્યા. દઉં ભાઈ, દઉં, ઈ મથરા ન થવાય, એમ કેતા એમાં રસોડા બાજુ ગયા. દઉં નહીં માં, ઝટ દ્યો. પીઠાવાળો આકરા થઈ ગયા. અરે આટલી તો કાંઈ ઉતાવળ હોય. આઈમાના મોં ઉપર સહેજ અણગમો ઉગ્યો. હા હા, ઉતાવળ છે. પીઠાવાળાના રતુમડા ગાલ ઉપર લાલાશ ફરી વળીને અવાજમાં ઉગ્રતાનો લીસોટો વ્યાપી ગયો. હા ભાઈ, આઈમાએ સહેજ દાંત કાઢ્યા ને પછી કીધું, હા ભાઈ, તું તો નગરની ધોણ લેવા જવાનોસ ને એટલે ઉતાવળ તો હોય જ ને.
હે? પીઠાવાળો ફણાભેર થઈ ગયા. બસ, આઈમાની નાનકડી વાત પીઠાવાળાના અંગે અંગમાં સોયની અણીઓની જેમ ભોગાઈ ગઈ. એના આળા દિલ માથે બરછીના ઘાની જેમ વાગી ગઈ. પેટની ભૂખ તો ઘડીના છઠ્ઠા ભાગમાં બુઝાઈ ગઈ ને બીજી વાતની ભૂખ આખાય તન માથે ભડ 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 ભડકે બળવા લાગી. માં! પીઠાવાળાની મોંની સઘળી રેખાઓ ફરી ગઈ. સખ્તાઈના ઝાખરા ઉગવા લાગ્યા. પીઠાવાળાના મોં પરની બદલાતી રેખાઓ જોઈને આઈમાં ખસિયાણા પડી ગયા. મોંમાંથી વેણ નીકળી ગયાનો ભારોભાર પસ્તાવો થવા લાગ્યો. માં, નગરની ધોણ લઈને આવું પછી જ આ ગઢમાં પગ મૂકીશ, પછી જ તમણા હાથનો રોટલો. પીઠાવાળો સમોળગા બદલાઈ ગયા. ત્યાં લગી આઈનું પાણી અગરાજ. હા હા ભાઈ, એવા આકરા નીમ ન હોય. આઈમાનો અવાજ ફાટી ગયો. પીઠાવાળાને વધુ કંઈ કહેવા જાય ઈ પહેલા તો પીઠોવાળો ગઢનો દરવાજો ઓળંગી ગયા. ગલઢેરા બાપના ખોળા સમા ગઢની સામે છેલ્લી વેળાની અછડતી નજર નાખીને આપા પીઠાવાળાએ ભારે પગલાં ઉપાડ્યા. પાદર આવ્યું ને આપાના પેટમાં વીઘા જેવડી ફાળ પડી. હમણાં ભાળશે, કાંડું પકડશે, ના પાડી તોય ગળાના હમ દઈને કાકા કૂપાવાળા ને બાળ ગોઠિયો ગોતર મેતર ઘોડે ચડાવશે. માનું વેણ એમને એમ ઉભડક રહી જાહે. તો અગરાજ કરેલ અન્નનું હું? પીઠાવાળો થોડા મૂંઝાયા, પણ તરત જ રસ્તો બદલી નાખ્યો. કાળઝાળ તડકો બીજોગી ધરા માથે બોથરાટી બોલાવતો હતો. લૂની લેરખ્યું કુમળા બદનને અંગારાની જેમ દજાડતી હતી. માના ઉદર સમી શેતલ નદી ખળખળ કરતી એના નિર્મળ નીરને વહાવ્યે જ જતી હતી. એનો મીઠો મીઠો કલનાદ સૈયાના ઝુંડમાં અટવાઈને આમ્રકુંજની કોકિલ જેવો મધુરો રવ ધીમે ધીમે ઉઠતો હતો. શેતલની વખુંભર ભેખડીઓમાં નિરાતે નિરાતે પગને ઠેરવતો આપો નદીના વિશાળ પટમાં આવીને ઊભા રહ્યા. પછી ઝરણામાંથી ખોબો ભરીને પાણી પીધું. પાણી પીવાથી પેટને થોડીક ટાઢક મળી, પણ એ ટાઢક આઈના વેણની લપકાર લેતી જ્વાળાઓમાં બળીને વરાળ થઈ ગઈ. વળી પાછો આપા પીઠાના દિલમાં દાવા નળ ધખધખવા લાગ્યો. તું તો નગરની ધોણ, તું તો નગરની ધોણ. આઈના અડિયેલ શબ્દો આપાના કાનમાં પડઘાતા ઢોલની જેમ પડઘાવા લાગ્યા. તેમણે એકદમ કાન આડે હાથ દઈ દીધા. આ વાતની સાક્ષી પૂરતી હોય એમ મા સમોવડી શેતલ નદી પણ હોકારો ભણતી હોય એમ લાગ્યું. આપો પીઠાવાળા અકળાઈ ગયા. નગરની ધોણ લાવવી એ કઈ ગગાઈની રમત જેવી નાની સૂની વાત નહોતી. પાતાળ ફાડીને શેષનાગને સંતાપ્યા જેવી વાત હતી. હોય, હશે, જનેતા છે ને, જગતની જનનીની ગાયડું ઘીની નાયડું. ઈ ના કે તો કાંઈ હરખ ધોકા થોડો હોય અને ઈના હરખ ધોકાય ન હોય. માં છે તે બે વેણ કેય તે, એમાં તે આવા આકરા હમ. આપા પીઠાનું દિલ વલવલવા લાગ્યું. ખાલી દાંત જ કાઢ્યા છે, વહરા વેણ થોડા કીધાસ. આપાનું મન ઓછરવા લાગ્યું. ઘડીભર તો પાછા વળી જવાનું મન થઈ આવ્યું. કમાનેથી વછૂટેલું તીર પાછું ફરે તો ક્ષત્રિયના મોંમાંથી નીકળેલું વેણ પાછું વળે. એક વખત બોલાઈ ગયું ને થૂકેલું પાછું ગળાય તો તો વાળા કુળને ભોઠપ લાગે. આપા પીઠાની નસે નસમાં ધબકાર લેતી ક્ષત્રિયતા એના ઓછરતા મનને પડકારા દેવા લાગી. કાંડામાં કૌતુક છે, પૈંડમાં જવાનીનું જોમ છે, અંગે અંગમાં ધગધગતું લોહી છે અને એ થડકારા દે છે.
ને આ ધરાનું ધીંગાપણું. આપા પીઠાના તનડામાં શુરાતનના ટકોરા બજવા લાગ્યા. તે મક્કમ પગલે શેતલનો હામો કાંઠો ચડી ગયા. પણ એક વાતનો ખટકો એના દિલડામાં ખટકવા લાગ્યો. સાથે કોઈ ન લીધું અને કાંઈ ના લીધું. ખાલી હાથે ને પહેરેલ લુગડે નીકળાણું. ઈ તો ભલે, પણ એક રોજડી ઘોડી હોત તો બસ આખું રાજ એની રાંગમાં. ને પછી ભલે માં આભમાંથી તારા તોડી લાવવાનું કે ઈ પણ તોડી લાવત. અરે આભને થીંગડું દેવાનું કીધું હોત ને તોય હામી છાતીએ પડકારો ઝીલી લેત. આપો પીઠો અણોહરા થઈ ગયા. ઘોડી વગર એક કરતા 18 હાજર હોય તેમની તેનાતમાં, એને બદલે એકલાને અટુલા. નથી કોઈ રસ્તો, નથી કોઈ દિશા, ને છતાંય નગરની ધોણ લાવવાના આકરા સમ કોઠામાં રગદોળાય છે. આપાએ ઊંચે જોયું, દાદો સૂરજનારાયણ બરોબર આભની અધવચાળે આવીને પૂગ્યા હતા. આપાએ બે હાથ જોડ્યા, હે સૂરજનારાયણ, આજ લગી મારું ખોળિયું ઉજળું કર્યું અને ઉજળું રહ્યું હોય તો મારી ભેરે થાયજો. આંખો બંધ કરીને બે ઘડી વંદના કરી. ત્યાં વીજળીના ચમકારો થાય એમ આપાના મનમાં એક વાતનો ચમકારો થયો ને જાણે દશેય દિશાઓના રસ્તા મોકળા થઈ ગયા. બસ મનમાં એ એક જ વાતની ગાંઠ વાળીને પંથ કાપવા લાગ્યા. અહુરી વેળા અવની માથે હમચી ખૂંદવા લાગી હતી. અંધારાનું દળ કટક એની સઘળી સેના સાથે આવી ખાબક્યું હતું ને શીળો વાયુ ધીમે ધીમે ડુસકા ભરતો હતો. દી આખાના થાક્યા પાક્યા પંખીડા દે દેકારો કરી કરીને પોતપોતાના માળામાં ભરાય ને બચ્ચાની ચાંચમાં ચાંચ પરોવીને વાલપ ભરી વાતો કરવા લાગ્યા. ગામનું પાદર આવ્યું ત્યારે આપા પીઠાએ પૂછ્યું. વળી પાછી વાતને નાણી જોઈ. હાચે જ સિસાંગ ચાંગણીની ખોબા જેવડી ઠકરાતનું પરગણું હતું. આપાએ નિરાતનો દમ ખેંચ્યો અને નક્કી કરેલા સ્થળે પહોંચ્યા. ત્યાં બીજી એક વાત એને કાંટરૂની જેમ કરડવા લાગી. કેમ જાવું, કેમ રહેવું? આજ સુધી લાંબો હાથ કરતા આવડ્યું નથી, બસ આપતા જ આવડ્યું છે. ને એને બદલે આપાનું મન થોડું કોચવાયું. થોડી વાર થાકોડો ગાળવા આપો પાદરના ઓટે બેઠા. ત્યાં એના કાને ઢબુકતા ઢોલના પડછંદા અથડાયા ને સાથે ભાતીગળ ગીતના મીઠા મીઠા લેકાની સરવાણી સંભળાણી. આપાના કોઠે આનંદના દીવડા પ્રગટવા લાગ્યા. રહી સહી નિરાશા પણ ઊભી પૂંછડીએ ભાગી. આ તો રાજના લગન. હિંદળાવ મને કીડિયારુની જેમ ઉભરાતું હોય એમાં મારી જેવા એકલ દોકલને કોણ પૂછે? પછી તો આગે આગ ગોરખ જાગે. પોતાની યોજનાને બરાબર ગોઠવીને આપો પીઠો જાનના ઉતારાના ઉજળા મનેખના માળામાં ભળી ગયા, જાણે પોતે રજવાડી મહેમાન. આપાએ મનોમન સૂરજનારાયણને વૈદ્યા, વાહ મારા નાથ, તારી લીલા અપરંપાર છે. તે ખરે ટાણે વાળાની રાજ રાખીને મારો માર્ગ મોકળો કરી દીધો. રજવાડી લગ્નમાં વૈભવી ઠાઠની જળાહળામાં આપો પીઠો વાળો છાતી કાઢીને હાલે છે. એક દી, બે દી, એમ કરતા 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 ચાર દી માથે થઈને વહી ગયા. પણ મનમાં ઉગેલી વાત બર નથી આવતી, લાગ નથી મળતો. જાય એ બાજુ જાય ત્યાં કોક આડું પડે ને આખાય ખેલ માથે પાણી ફરી વળે. નિરાશ વદને આપો આમથી તેમ ઝુંફળીઓ ખાય. આપો અકળાય ને આપાની અકળામણ સિસાંગ ચારણીના ઠાકોરની ચકોર દૃષ્ટિમાં કાંટાની જેમ ઉગી નીકળી. આપા પીઠાને એમણે માથાથી પગ સુધી નિહાળ્યા. અજાણ્યો જણ હોવાની પ્રતીતિ એને પાક્કી થઈ ગઈ.
ઠાકોરની ઠકરાત તો મોટા ખાબોચિયા જેવડી હતી, પણ એમનું દિલ દરિયા કરતાંય વિશાળ હતું. વળી પાછી એટલી જ સૌજન્યશીલતા. અજાણ્યા માણસને સમૂહમાં ઉઘાડો ન પાડવા આપા પીઠાને ઠાકોરે એકાંતમાં બોલાવ્યા. આપા, બોલો, ક્યાં રહેવા? ઠાકોર હસતા હસતા બોલ્યા. આપા કીધું તે તમે મને ઓળખો છો? આપો પીઠો ઉઘાડા પડી ગયા હોય એવી બીક સાથે બોલ્યા. આપા, સૂરજ છાબડે ઢાંક્યો ઢંકાતો નથી. તમને જોતા જ તમે કોણ છો એ તો હું પામી ગયો હતો. આપો પીઠો ઠાકોરની ચકોર દ્રષ્ટિ ઉપર વારી ગયા. વાહ ઠાકોર સાહેબ, તમારી નજરોની ઓળખ. બોલો આપા, કેમ આવવું પડ્યું? હું બેનબાને કાપડું દેવા. આપો સહેજ થોથરાયા. ભલે આપા, બેનબાને ખુશીથી કાપડું આપી દ્યો, એની ના નહીં. ઠાકોર થોડી વાર અટક્યા. તમણી છાતી માથે હાથ મેલીને આપા ભણજો, બેનબાને કાપડું દેવા જ આવ્યા છો કે? ઠાકોરે વેધક નજરે આપા પીઠાને નોંધ્યા. હાચું ન ભણો તો તમીને આપા સૂરજનારાયણના સોગંદ. હા હા ઠાકોર, તમે તો ગજબ કરી નાખ્યો. આવા આકરા સોગંદ તે હોતા હશે? આપો પીઠાવાળો ફણા ભરાણ થઈ ગયા. ઠાકોર સાહેબ, હવે તો હાચી વાત કર્યા વગર છૂટક્યો નથી. આપા પીઠાએ ઠાકોરની સામે જોયો. ભલે આપા, ખુશીથી કયો, તમારું વેણ મારા માથા બરોબર. તો ઠાકોર સાહેબ, સાંભળી લ્યો, હું તમારી માણકી ઘોડી લેવા આવ્યો છું. એરુના મોં જેવી વાત આપાએ ધડ દઈને સંભળાવી દીધી. હે, માણકી ઘોડી લેવા? ઠાકોરની આંખ ફાટી ગઈ. નવોઢાની જેમ પૂછી પૂછીને પગલા ભરતી હવા થંભીને જાણે ખીલો થઈ ગઈ. શાહ આલમના મિનારા જેવું મૌન અડીખમપણે ઊભું રહી ગયું. ઘડીક પહેલા જેના મોં ઉપર ગુલાબની પાંદડી જેવી મખમલી ફોરમ મહેકતી હતી, એવા સિસાંગ ચાંગલીના ઠાકોરના મોં ઉપર કાળાશનું લીપણ લીપાઈ ગયું, જાણે શાહીનો ખડિયો ઊંધો વળી ગયો. ઠાકોરના મોં ઉપર પલટાતા ભાવને આપો પીઠાવાળો તીક્ષ્ણ નજરે નિહાળવા લાગ્યા. આપા! ઠાકોરના ગળામાં શોષ પડવા લાગ્યો. તેમના ગળામાંથી માંડ અવાજ નીકળ્યો, તમે તો મને ન માગવાની વસત માગીને ધર્મ સંકટમાં મૂકી દીધો. ઠાકોર અહમ વાળી ગયા. ઘડીભર તો આપા પીઠાને પણ ખોટી જગ્યાએ ભરાઈ ગયા હોવાનું લાગ્યું. કોઈનો આતમ કોચવીને વસ્તુ લેવી એ વાળા માટે ઠીક ન કહેવાય, વળી પાયર ન પડે. પણ તરત જ તેમનો માહલ્યો બળવત્તર થઈને ધીંગું ધીંગું ધડકવા લાગ્યો, કારણ કે માણકી ઘોડી ન મળે તો સઘળી વાત માથા પાણી ફરી વળે એમ હતું. ઠાકોર સાહેબ, છે તો એક ઘોડીની જ વાતને, એમાં કાં આવડા ચાવવા બેઠી ગયા? આપા પીઠાએ મહર આદર્યો. હાવ, ઘોડીની જ વાત નથી આપા. ઘોડીની જ વાત હોત તો તમે અહીંયા ઠેઠ પુગત? રસ્તામાંથી જ કોક ન ઉઠાવી લેત? ઠાકોરની મોઘમ વાત આપા પીઠાને ઘાની જેમ વાગી. એમના મનમાં ગોળી રમી ગઈ. તે સઘળી વાતનો મરમ પામી ગયા. આપા, માણકી ઘોડી ખાલી ઘોડી જ નથી, આ ઠકરાતનો આતમ છે, એનો જીવ છે અને એના જોરે જ આ ઠકરાત નિર્ભય છે.
ઠાકોરે આપા પીઠાને મૌન તાક્યું. જાઓ, પૂછી લો બીજે છે ક્યાંય માણકીની જાત? જાતવંત ઘોડીના માલિકપણાનો ગર્વ લેતા ઠાકોર છાતી ફૂલાવીને બોલ્યા, હું તો હા પાડી, પણ રાજના ભાયાતું આ વાતની હા નહીં પાડે. તેમી કહેતા હો તો માથું દેવા મંડાહે, પણ માણકી દેવા નહીં મંડાય. ઠાકોરના મોં માથે મીઠી મૂંઝવણના ઝાળા બાજવા લાગ્યા. પીઠાવાળો સઘળી વિપતા જાણી અને સમજી ગયા. વાત સોળવડા હોના જેવી સાચી હતી. આપા, તમે કહેતા હો તો એક કરતા 21 ઘોડી રજવાડી સન્માન સાથે આપું. તમે આ માણકી ઘોડીની વાત મેલો. વાતનો વડછદ હાલેસ, નિવાડો આવતો નથી. મોઘમ વાતો મોકળી ન મુકાય અને મૂકો તો વાહર ખાય. ઠાકોરે આપા પીઠાની તેજીલી આંખો સામે મીટ માંડી. આંખોની પાછળ શૌર્યનો ઉછળતો મહાસાગર દીઠો. એમણે સહેજ પાસે આવીને આપા પીઠાને ટકોર કરી, આપા, માણકીની હઠ લઈને બેઠા છો તે કાંઈ રજવાડું ભાંગવાની મુરાદ તો નથી ને? આપો પીઠો ઠાકોરની ટકોરે મારકલું હસ્યા ને એની વીછીના આંકડા જેવી પાતળી મૂછનો એક છેડો સહેજ વંકાયો. તમથી અચતું રાખું તો તો રામ દુવાઈ જાય. હાચું કહું, માએ મેણું માર્યુંસ નગરની ધોણ લાવવાનું. ત્યાં માણકી ઘોડીએ ચડીને નગરની ધોણ લાવીશ? ભલે આપા, તમણી અબળખા માં જોગ માયા પૂરી કરે. ઠાકોરે અંતરના ઊંડાણથી આશીર્વાદ આપ્યા ને પછી લગોલગ આવી અને કાનમાં કંઈક યોજના સમજાવી. ઉગમણા આભના ગોખલા દેવાંશી અશ્વની હણહણાટી બોલાવેસ. બીજોગણ નારીની ઘેઘૂર એવી કહુંબલ આંખો, એના જેવો ભાવ ઝળહળા થઈ ઉઠ્યો. અશ્વોની સવારીએ આવી ચડેલા તેજ પુંજો ચોતરફ પથરાઈને નવોન્મેષ હોવણાથી સત્કારવા લાગ્યા. આપા ભણ્યું, આપણે શેરડીનો વાડ બહુ ભારે થયોસ, તે તમે ભણતા હો તો શેરડી ખાવા જાય. ભલે ઠાકોર, જેવી મરજી, એમ કહી અને આપો પીઠો મરમાળ વૈસા. રજવાડી રસાલા સાથે ઠાકોર અને આપો પીઠાવાળો વાડીએ આવ્યા. ઘટાટોપ વાડીના ઘેઘૂર ઝાડવા એકમેકની માથે અદકા હેતથી ઝળુંબી રહ્યા હતા. શેરડીનો વાઢ દાંડા માથે દાંડાની આંટીઓ નાખીને હવામાં હિલોળાતો હતો. ઠાકોર અને પીઠાવાળો વાડીના પગરમાં જાજમ બીઠાવીને બેઠા છે અને સાથે આવેલા ભાયા તો શેરડીના વાઢે શેરડી કાપવા વળી ગયા. બેઠકની પડખે જ દેવમણી જેવી માણકી અને એની મા ઊભી છે. એનો રૂપાળો વાન ભલભલા અસવારને આરૂઢવા ઈજન આપતો હોય એવું લાગે. ઠાકોરે બંને ઘોડીઓ માથે હેતાળવી નજર ફેરવી લીધી. લ્યો, ઉઠો આપા, હમો પાકી ગયોસ, માણકી લઈને ભાગો. આપાને ઠાકોરે હળવેકથી ઠોહો માર્યો. ભાયા તું આવી જાહે તો ખેલ ખતમ થઈ જાહે, પણ વાત કરતા વાર લાગે. આપા પીઠાએ માણકી માથે રાંગ વાળી. માણકીને હાલવાનો ઈશારો કરે ઈ પહેલા આપાએ ઠાકોરની સામે જોયું ને જોતા ભેળા જ બંનેની આંખમાંથી હરખની ચોગમ ધાર વસૂટી. વાહ ઠાકોર, તમણી દિલાવરી. લ્યો, જય સુરત દાદા, એમ કહીને આપા પીઠાએ માણકીને ઈશારો કર્યો ને ઈશારાની સાથે જ માણકી વનનું મૃગલું છલાંગું ભરે એમ છલાંગું ભરવા માંડી અને એ જાય એ જાય એ કરે ત્યાં તો ક્ષિતિજમાં ઓગળી ગઈ. હું ના ના કરતો રહ્યો તોય આપો માણકી લઈને ભાગ્યા. ઠાકોર જુઠ્ઠાણું હાક્યું.
નાના ઠાકોરે બીજી ઘોડી માથે રાંગ વાળવાની તૈયારી કરી ત્યાં તો ઠાકોર એકદમ ઊભા થઈને ઘોડીના ચોકડે વળગી ગયા. ભાઈ, એમ વાહે ન જવાય. એમણે સૌની સામે જોયું. જો આ ઘોડી આંબી જાય તો એની માની કિંમત જાય અને જો ન આંબે તો આની કિંમત જાય. ઠાકોરે કોઠા હૂજ વાપરી. હવે ઈ તો ગઈ, વાતને પડતી મેલો. ઠાકોરની આવી નરમાશ જોઈને સૌને નવાઈ લાગી. પણ આપો લોઠા બહુ, હા હા કરું તોય ઘોડી લઈને ભાગ્યા. ઠાકોરની રમૂજે વાત થાળે પડી ગઈ. હવે રેવા જો, રેવા જો, નો દેવાની વસત દઈને બેઠા. એક ભાયાતે કકળાટ કર્યો ને ઠાકોરના મોં માથે હાસ્યની સુરખી ખીલવા લાગી. આપા પીઠાવાળાએ સીધી જ જામનગરની વાટ પકડી. આંખના પલકારામાં માણકી નગરના પાદરમાં આવીને ઊભી રહી. ઘડીભર વિચાર કર્યો, પછી સીધા દરબારગઢના ચોકમાં આવીને માણકીની સરક ખેંચી. દરબાર ચોકમાં નાની નાની અણસમજુ દીકરીઓ ઢીંગલી પોતીએ રમતી હતી. ઘોડીએથી સહેજ વાંકા નમીને નગર શેઠની અણસમજુ દીકરીને ફૂલડાની જેમ ઉચકી, મારી બેન, મારી દીકરી, જરીએ મૂંઝાતી નહીં હો, હું તો તારા બાપના ઠેકાણે, એમ કહી દીકરીને સાતવંદ આપ્યું. જોત જોતામાં દરબાર ચોક માણસથી ઉભરાવા લાગ્યું. હું ઢસ્સાના તાબેનો પીઠાવાળો નગરની ધોણ લેવા આવ્યો તો તે આ દીકરીને લઈને જાઉં છું. તમારા જામ સાહેબને તેવડ હોય તો વાહે લેવા આવે. પીઠાવાળો જાહો દઈને વા વીંઝરાની જેમ ઉપડ્યા. ખેતર બે ખેતરવા પલ્લો કાપે ત્યાં ઊંડી નળવાળો રસ્તો આવ્યો. બંને બાજુ માથોડા ઢગ ઊંચા કાંઠા. રસ્તો સાવ હાંકડો, ઓછામાં પૂરું હોય એમ નિરણનો ભર ભરેલું ગાડું સામેથી ચાલ્યું આવે. જાવું ક્યાં? પીઠાવાળાએ પાછું વાળીને જોયું તો જોતા ભેળા જ એની આંખોના ડોળા ખીલો થઈ ગયા. જામનગરની ફોજ પગલે પગલું દબાવે આવતી હતી. શું પીઠાવાળા નગરની ધોણ પોતાના ઢસ્સામાં લઈ જઈ શકશે કે આગળ કંઈક થશે? માણકી શું પરાક્રમ દેખાડશે એ સાંભળવા તમારે વિડીયોના બીજા ભાગની રાહ જોવી પડશે, કારણ કે વાત થોડી લાંબી છે અને એક વિડીયોમાં આપણે પૂરી કરી શકીએ એમ નથી. મિત્રો, જો તમને આવી વાતો સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી સાથે આપેલું બેલ આઇકોન જરૂરથી પ્રેસ કરજો, જેથી આવનાર બીજા ભાગની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. અને ખાસ વાત મિત્રો, મારો ઉદ્દેશ ફક્ત અને ફક્ત આપણા વિસરાઈ જતા લોક સાહિત્યને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે.